ઓમ નમઃ શિવાય. હેલો મિત્રો, જો આજે સાડા છ વાગ્યાનો વરસાદ આવે છે ને અંધરાધાર વરસે છે. તમે પણ જુઓ અમારા ગામનો વરસાદ સવારથી અત્યાર સુધી હજુ એમનો એમ જ ચાલુ છે. કેટલું બધું પાણી પાણી ભરાઈ ગયા છે. ચાલો તમને હું બતાવું વરસાદ. તો આ વાડી છે, આખી આખી ભરાઈ ગઈ છે, અંદર પાણી. આ સામે દેખાય છે એ બાંધકામ ચાલુ છે, બિલ્ડિંગો બંધાય છે બધી. પણ આ આખી અમારી આ આ બધી વાડી ભરાઈ ગઈ છે પાણીની. પવન હારો હાર એટલો જ પવન ઉડે છે. તમે જોવો છો કેટલા ઝાડવા હલે છે. સાડા છ વાગ્યાનો આમનો આમ ચાલુ છે. અત્યારે સાડા આઠ થયા, દોઢ કલાક થઈ ગઈ. એક દિવસ મેં વીડિયો મૂકેલો કે ઊંધા માથે ગળે ગળે પાણી, પણ આજ એમ લાગે છે કે સીતા માથે ગળે ગળે પાણી આવશે. જો અમારા ઘરે જ આવી ગયા છે દુકાનમાં, આટલો વરસાદ છતાં તો હે તો એ પાણી પણ જરાક આવે છે.
પાણી બતા, પાણી બતા, પાણી કેટલો પાણી પડે છે અહીંયા.
લે ઓહો, બહુ બધો પાણી પડે છે.
કણસે થા મમ્મી
હમ
બતાય રે બાબા કણસે લગે જ મારો મુझे ले नैनी दूध की चल दादा।
પવન કટ
तो दुकान में भी पानी आ रहा है रे मम्मी।
હવાઈ આ આબાદની છે ને, હવાઈ આણ કઈ ચાલ રહી અમારે દુકાન આડી કે.
सुपड़ी छे देने तो खतरा की जे
હા, દસ
शाम को ले ले।
કતરી હવાઈ ચાલ છે. ઓ વધતો જ જાય છે, વધતો જ, પણ ઓછો થવાનું નામ નથી લેતો. આજે અમારા ગામના પાદરમાં પાણી પાણી થઈ જવાનું છે. રોડ ટપ્પા મસ્ત ધોવાઈને થઈ ગયા છે હો.
તો જોયો કેવો વરસાદ છે. હજુ કેટલા વાગ્યા સુધી વરસાદ પડે છે એનો કોઈ નક્કી નથી. તમને આગળ વિડીયોમાં બતાવીશ કે કેટલો વરસાદ પડે. ઓમ નમઃ શિવાય.